મારું નામ રિકી ઢોલાવાલા છે સુરતના વિઘ્નેશ્વર મંડળનો અધ્યક્ષ છું હું એ સત્ય હકીકત જણાવવા માટે સુરતની જનતાને સામે આવ્યો છું સમક્ષ આવ્યો છું કે જે આ ઘટના બની છે એ ઘટના એવી હતી કે અમે કલ્પેશભાઈ ભાણા ભગતવાળા ક્રિષ્ના ડેકોરેટના માલિક અને યસ ભાણા ભગવાનવાળાને અમે અમારા ગણપતિનું પંડાલનું કામ આપ્યું હતું એમણે અમારું કામ છ સપ્ટેમ્બર સુધી પૂરું કરેલું નહીં હતું એમણે અમને એમના ટીવીની અંદર જ્યારે અમે એને મળવા ગયા હતા પહેલી મુલાકાત કરવા માટે ત્યારે એણે અમને અમારી ટીવીની અંદર જે થીમ બતાવેલી હતી સાઉથ ઇન્ડિયાના સ્ટાઇલની મીનાક્ષી મંદિરની મદુરાઈની તે એમને અમને આપી જ નથી તમે પણ જોઈ શકો છો કે એમ મદુરાઈ મંદિર કોઈ જગ્યાએથી દેખાતું નથી એમણે છ સપ્ટેમ્બર સુધી અમારો મંડપ તૈયાર કરેલો નહીં હતો રાત્રે બાર વાગ્યા સુધી આ મંડપ પણ આ મંડપ પણ જેટલું પણ પ્રિન્ટિંગ દેખાય છે પ્રિન્ટ દેખાય છે એ બધું અમે જાતે જ કર્યું છે અમારી પાસે વિઝ્યુઅલ છે અમારા છોકરાઓએ મંડળના છોકરાઓએ જાતે પેઇન્ટ કરી છે પીછી ફેરવીને આ બધી તત્તન ખોડી માહિતી એ મીડિયામાં ચલાવેલી છે સદંતર જુઠ્ઠું ચલાવેલું છે કે ચેક અમે એને આપેલો હતો એને ચેક આપ્યો હોય તો મીડિયાને પોલીસ સ્ટેશનમાં આપીને વન થર્ટી એટ કરો અમારી સામે અમે કોઈ ચેક આપ્યો નથી એને ને કોઈ ચેક રિટર્ન થયો નથી અમારો એટલે ખોટી માહિતીઓ આપે છે ને ખોટી રીતે અમારી ધર્મની લાગણીઓ અમારા મંડપની લાગણીઓ દુભાવેલી છે ગણેશ ઉત્સવની અંદર આ પ્રતિમા જે અમારી ગણપતિ બાપાની પેઢી છે મૂકી છે અમે તે પ્રતિમાના મંડપની અંદર પણ એને ખંડિત કરવાની ટ્રાય કરી છે બધે બાખોલા મારે છે ને એના લઈને છે ને પડદાને ફાડવાની ટ્રાય કરી છે પોલીસ ફરિયાદ પણ અમે પોલીસ ફરિયાદ કરી છે અડાજન પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ને સો નંબર ને પીસીઆર ને ફોન કરીને પણ અમે બોલાવી તમે કેટલા વર્ષો થી આયોજન કરો છો અમે ઘણા વર્ષોથી કરીએ આજ સુધી અમારી સાથે આ નથી થયું કેટલું દુઃખ થાય છે ઘણું દુઃખ થાય છે